હાલો, કેમ છો બધાને? તો જય સિયારામ. તો અમારા બ્લોકમાં તમારા બધાનું સ્વાગત છે અને આજનો બ્લોક આપણે અહીંયા ચાલુ કરી દીધો છે. અને હિતુભાઈ અને ભૂમિબેન વૈયા ગયા હતા સ્કૂલે વહેલા અને ઘરનું કામ કર્યું, હંજવારી પોતા કામ કરી કારવીને નવરી થઈ હું કપડાં બપડા ધોઈ અને જનક કહીને ગયા છે કે આજે છે ને આપણે મગભાત કરવાના છે. એટલે તો આપણે મગભાત મેકી દીધા હતા અને હમણાં આવી જાહે જનક તે તો આપણે વહેલા સર રાંધી નાખીએ અને ખાઈ પી લઈએ. તો બ્લોકમાં બન્યા રહેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
હલો મિત્રો, જય શ્રી રામ. તો કેમ છો તમે બધા મજામાં? તો મારા બ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. અને અત્યારે વાગી ગયા છે 12:30. એટલે હું આવ્યો ને તે જ ભૂમિ જલપા મને કહે કે લાવો એ કે હું સ્ટાર્ટિંગ કરું, ટાઇટલ આપું. તો એ સ્ટાર્ટિંગને ટાઇટલ એણે અત્યારે કર્યું છે, એને ખબર નહોતી. અને વાગી ગયા 12:30 એટલે હજી રસોઈ બનાવવાની બાકી છે ને મને કે તમે આવી ગયા, ખબર રહી નહીં કામમાં ને કામમાં, કારણ કે કપડાં ને બપડા ધોવાનો હતો અને ઘણું બધું એને કામ હશે એટલે એણે બ્લોગ ચાલુ કરી નથી શકી. ને આપણે બ્લોગ અહીંયા ચાલુ કરી દીધો છે અને હજી જમવાનું બનાવવાનું બાકી છે. ને વાગી ગયા છે 12:30 જેવું થઈ ગયું છે, બરાબર ને? અત્યારે જ આપણે બ્લોગ શરૂ કર્યો છે. હમણાં હિતુભાઈ, હું તો આવી ગયો છું, હમણાં હિતુભાઈ ને ભૂમિબેન એ બે આવી જવાના છે, એટલે બધાય થઈ જવાના છે ટાઈમસર ભેગા. અને રસોઈ બની નથી એટલે એને થવાની છે ઉતાવળ ને દેહ ધનાધન થશે એને.
હાલો તો જો જનક આવી ગયા છે અને એ રાડું નાખવા માંડ્યા છે કે તે હજી રસોઈ બનાવી નથી એમ. પણ રસોઈ બનાવવાનું સમય અત્યારે થઈ ગયું છે મોડું, તે હમણાં છોકરા આવી જાહે. પણ એમાં શું થયું, ઘરનું કામ કેટલું હોય, પણ એને તો એ કાંઈ ખબર ન હોય. આ વયું જવું છે ને વયું આવવું છે, કાં તો કામ કરવું. હમણાં મગભાત બનાવવા છે, હવે તો ગેસ છે તો ગેસે કાંઈ હમણાં બનાવી નાખશું. હું પહેલાં તો આપણે ચૂલે રસોઈ બનાવતા તે વાર લાગતી, તે કલાક બે કલાક વહી જતી, ચૂલો તપે અને બનાવીએ ને તો વાર લાગતી. હવે તો ગેસ આવી ગયા છે એટલે હમણાં કાંઈ ગા હું બનાવી નાખીશ. અને એક ગેસે ભાત, એક ગેસે મગ મેં કીધું લોટ બાંધી નાખું, છોકરા આવે તો રોટલી ને શાક ને બની જાય.
જમવાનું તો જલપાઈ ફટાફટ બનાવી નાખ્યું છે અને હું છું અહીંયા ડેલી બાર ઊભો છું. મારે હિતુભાઈની ને ભૂમિબેનને દીશુ ને દર્શિતાની રાહ જોઈને કે એ આવે ને પછી આપણે જમવા બેસવી. તો જમવાનું તો જલપાઈએ બનાવી નાખ્યું છે ને આપણે હવે વાટ જોવાની છે, કારણ કે હારે જ બેસીને ખાવાનું હોય અમારે જ્યારે હોય ત્યારે જમવા તો બધાને હારે જ બેસીને જમવાનું. હજી અમારે જૂની રૂઢિ પ્રમાણે હજી બધું ચાલે જ છે. હજી હું તમને બતાવું, અમારે હિતુભાઈ અને ભૂમિબેનની આવશે ને એટલે સીધા એના યુનિફોર્મ બદલી અને જમવા બેસવાનું છે. વાટ જોઉં છું હું અહીંયા ડેલી ઊભો ઊભો. મારે જ્યાં ધ્રુવી અને દીશો
જય સિયારામ. જય સિયારામ.
અને આ અમારા હિતુભાઈ, અમારા ભૂમિબેન.
હાય.
તો અમારા છોકરાઓ આવે ને એટલે પહેલાં સ્ટાર્ટિંગ કરે જમવામાં શું બનાવ્યું છે એ, ત્યાંથી પૂછે. આપણે જે કાંઈ બનાવ્યું હોય ને એટલે લાડ કરવાના કે આ હું નહીં ખાન, ઓલું ને પેલું. તો અમારા ઓલા ભાઈને યુનિફોર્મ બદલવાના છે, આ ભાઈ બેનને યુનિફોર્મ બદલવાના છે. ડેલીમાં ઘરે ને એટલે પહેલાં આ રૂમમાં પૂછે શું બનાવ્યું છે એમ.
જો પૂછવા ગઈ ઓલા ઘરે કે હું બનાવ્યું, એ ઓલા ઘરે પૂછવા ગઈ છે કે હું બનાવ્યું છે એમ.
હે,
દરરોજ એને બા ભેગું કરીને ખાવા જોવે.
આપણે શું બનાવ્યું છે?
આપણે મગભાત બનાવ્યા છે તો એ કેમ બનાવ્યા, હવે એને વાંધો આવ્યો.
હા, જો હવે એ મારા મમ્મીને અહીંયા રૂમેથી લઈને આવશે અને અહીંયા આવીને ખાશે. હું બનાવ્યું છે હું નહીં એ.
શું બનાવ્યું દાદી? બટેટા. હવે તારે શું કરવાનું? હાલો તો જો જમવાનું બની ગયું છે અને જમવા બેસી ગયા છે. છોકરા આવી ગયા છે એટલે ભૂખ લાગી ગઈ છે. તો હાલો તમે બધા જમવા. આજે બનાવ્યા છે આપણે મગભાત, તમને કીધું હતું તો મગભાત બનાવી નાખ્યા છે. તો હાલો તમે બધા જમવા, બપોરા કરવા. બપોરા કરી આપણે ઘી ગોળ ચૂલો.
અમે ટાઈમસર તો જલપાઈ બનાવી જ નાખ્યો ફટાફટ. અત્યારના સમયમાં તો શું છે, ગેસ છે ઘરે ઘરે, ફટાફટ જમવાનું બની જાય. પહેલાં તો શું છે, ચૂલા હતા ને તો લાકડા પર ચોમાસાના પલળી ગયા હોય અને ચૂલો જગાવતા લાગતી વાર અને ધુમાડાની હિસાબે ઘણી બધી વારે લાગતી. અત્યારે તો ગેસ ઉપર તો ઘા ભેગું થઈ જાય છે.
હવે લાગી ગઈ છે ભૂખ, તો હાલો તમે બધા જમવા.
હાલો બધા જમવા.
મારે ભૂમિબેન રાત નહીં જોવે, ઊંચું નહીં જોવે એ, કારણ કે એને
એના સવારમાં નાસ્તો બહુ ઓછો કરે, બને તો કરે નકર ન કરે, પણ બપોરે આવે ને એટલે થેલો મૂકીને પેલા એને સીધું જમવા જ જોઈએ. અત્યારે બોલશે નહીં. હા, મને ભૂલાઈ ગયું છે ને મારે થાય છે મોડું. મારે જવાનું હતું પંચમુખી મંદિર છે અમારે અહીંયા હનુમાનજીનું, અને ત્યાં મારા શેઠ છે ને એની પૂજા આરતી ત્યાં હોય છે, એટલે મારે જવાનું છે ત્યાં. ને વાગી ગયા છે 11. દર મંગળવારે હનુમાન ચાલીસા અને સંતવાણીનો કાર્યક્રમ હોય છે અને પ્રસાદને ઠાકર થાળી હોય છે, અને મારે જવું છે ત્યાં, એટલે ત્યાં જઈને હું તમને વિગતવાર વાત કરીશ. હાલો મિત્રો, તો હવે આપણે આવી ગયા છીએ પંચમુખી હનુમાનજીના મંદિરે. બસ આવી જ ગયા છીએ ને હમણાં હું તમને વિગતવાર બધું બતાવીશ. મિત્રો આપણે પંચમુખીના દર્શન કરો તમે હનુમાનજી મહારાજના, પંચમુખી હનુમાનજી મહારાજ. તો આ છે મંદિર ને અહીંયા સંતવાણી ચાલુ છે. તમને બતાવું કઈ રીતનું સંતવાણી છે.
એને તમે જોજો રે, આમાં સંતરીનો બચાવનારો કોણ છે? ન જોવાય રૂપ એનું ન લેવાય પાર, ન લેવાય પાર. ન જોવાય રૂપ એનું, ન લેવાય પાર, ન લેવાય પાર. કહું તો કહેવાય નહીં તો બોલે પાવન પાર. તમે ભજો રે, એ તમે ભજો રે ઓ.
હાલો મિત્રો, તો ગાંઠિયાની તૈયારી થાય છે, તો લોટ બંધાય છે. અમારા વિશાલના, અમારો બધો ઓફિસ સ્ટાફ જ છે. આ છે ને એ મારા શેઠ છે. અહીંયા સંતવાણી ચાલુ છે.
રાજા જનક ઘેરે માંડવો.
વાહ નાથા દાદા, વાહ.
ખબર પછી માંડવો નાખ્યું.
શંકરગીરી ફરસાણ સ્ટોલ એટલે કે અમારા ચિંતનભાઈ આજે મંગળવારની રાત્રિના પ્રોગ્રામના ગાંઠિયા બનાવવા આવેલા છે. ચિંતનભાઈને ચિંતનભાઈ ગાંઠિયા બનાવતા હોય એટલે આપણી જેવાને બધાને ઘરે ના જ પાડી દેવાની હોય કે ભાઈ, અમારું જમવાનું બનાવતા નહીં, ઠાકર થાળી અમે ખાઈને આવવાના છીએ. એટલે હનુમાન ચાલીસાના પાઠ હોય ને સંતવાણી હોય ને ભાઈબંધ દોસ્તાર ઓફિસ સ્ટાફના લોકો અમે બધા જ ત્યાં પંચમુખી હનુમાને બેઠા હોય અને નાસ્તા પાણીનો કાર્યક્રમ પણ હોય અને ભાઈબંધ દોસ્તારો બધા ભેગા થઈને મસ્ત રીતે જો આ સેવા આપવા જ અમારા ચિંતનભાઈ આવ્યા છે. અને ચિંતનભાઈની ઝડપ ને ચિંતનભાઈના ગાંઠિયા એકવાર ખાઓ તો તમને અવશ્ય ગમે ત્યારે તમે મુલાકાત લઈ શકો છો. શંકરગીરી સેન્ટર એટલે કે નવાગામ રોડ, ગારિયાધાર. અને એની ઝડપ, એની બનાવટ અને એનું એસ્ટિમેટ ખૂબ સરસ મજાનું હોય છે અને બહુ નાની જ ઉંમરમાં બહુ મોટું નામ એવું શંકરગીરી. હાલો મિત્રો, તો અત્યારે મોડું થઈ ગયું છે અને આ બ્લોગ તમને કેવો લાગ્યો તે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને જણાવવાનું છે. અને રાતના લગભગ 1, 1:15 થઈ ગયો છે. તો જો આ 1:15 થઈ ગયો છે અને હવે આપણે ઘર તરફ જવાનું છે. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો તે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને જણાવજો.